બાવનસો પરગણા વણકર સમાજના સમૂહ લગ્ન યોજાયો. સાબરકાંઠા જિલ્લામાં બાવનસો પરગણા વણકર સમાજના સમૂહ લગ્ન પ્રાંતિજ તાલુકાના ઘડી ગામમાં યોજાયો, જેમાં બત્રીસ યુગલોએ સપ્તપદીના ફેરા ફરી જ્ઞાતિના વડીલોના આશીર્વાદ લીધા હતા. આ વીસમો સમૂહ લગ્ન પ્રસંગ દીપાવ્યો હતો અને આજના સમયમાં ઓછા ખર્ચે લગ્ન થાય અને એક જ માંડવા નીચે સમાજ આવે તે માટે સમાજના આગેવાનો અને મંડળ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. યુગલોને કન્યાદાન આપવામાં આવ્યું હતું. રમેશ નાયક.